નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. આજે તારીખ થઈ ગઈ બે નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર મિત્રો. સવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. જીરોનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. વરિયાળી આઠસો રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી. રાયડો ત્રણસો રૂપિયાથી પંદરસો ને વીસ રૂપિયા સુધી. તલ બારસો રૂપિયાથી સત્યાવીસો ને ત્રીસ રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.